EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
વાડોદર ગુરુ ગોવિંદ મહારાજ અને પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજ અને વાલ્મિકી ઋષિના સાનિધ્યમાં ગુરુ ગોવિંદ મહારાજ અને ગેની માતાની તથા વાલ્મિકી મહારાજ અને નંદુ મહારાજની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. મળતી માહિતી મુજબ તારીખ 12/5/2025ના રોજ મોરવા તાલુકાના વાડોદર નવી વસાહત ખાતે કાનગર મહારાના બાંધેલા મંદિર પર નવીન બનાવેલી મૂર્તિઓની રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાતના હજારોની સંખ્યામાં ભક્તો દ્વારા ગુરુ ગોવિંદ મહારાજ, ગેની માતાજી, વાલ્મિકી મહારાજ અને નાદિયાની મૂર્તિ અને કાનગર મહારાજના માતા પિતાની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી હતી અને ભજન કીર્તન સત્સંગ મંડળો દ્વારા રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમમાં માનગઢ ધામના પૂજારી રામચંદ્ર દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. તેમની સાથે માનગઢ ધામના સેવક એવા જોરાવરસિંહ પારગી ઉપસ્થિત રહી અને ભક્તોને ગુરુ ગોવિંદ મહારાજની સંતવાણી ઉજાગર કરી અને સમજૂત કર્યા હતા. આ કાર્યક્રમ કાનગર મહારાજ દ્વારા મંદિર બનાવ્યા પછીનો કાર્યક્રમ આજરોજ પૂર્ણ કરી સંતો ભક્તોને આવનાર પરિણામોથી બચાવ આવે તે માટે લોકહિતમાં કાર્યક્રમ કાનગર મહારાજ દ્વારા યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં રામચંદ્રજી મહારાજ માનગઢ ધામ માનગઢ સેવા અને જોરાવરસિંહ પારગી, એસી બામણિયા, ડોડી લીમડી, વકીલ મોરા, વીરસિંહભાઈ ડામોર, બાડા સીમડા, મોતી મહારાજ, કલજી, ગુલાબસિંહ, રામજી મહારાજ અને વિછિયાભાઈ ભુરિયા સહિતના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા અને જમણવાર કરી અને છૂટા પડ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.